માતાજી, કેમ છો બધા મજામાં? આપણે આજે સેલ લઈને આવ્યા છે Jayshree sadiમાં. ઓઢણા છે બધાય 150 રૂપિયાના 2. બધા જ ઓઢણા છે ને 150ના 2 છે. જે બહેનોને જોતું હોય ને એ વહેલાસર વિઝિટ કરજો અને જરાક જોઈ જાજો અને લઈ જાજો. આ બધાય 150ના 2 વાળા છે. આખો ઢગલો પડ્યો નહીં, તમને થોડાક પીસ દેખાડી દઉં ખોલીને. કોઈ બહેનોને કાપડા પણ કરવા હોય ને તો સાઈડમાં આવે કાપડા માટેનું. આ બધાય 150ના 2 વાળા છે અને કાપડ એકદમ મસ્ત. બ્લેક ને વાદળી કલર બધાય મસ્ત મસ્ત છે. જે બહેનોને જોતું હોય ને વેલા હાર સ્ક્રીનશોટ પડી પાડી લેજો. ટમેટો કલર છે, લેરિયામાં છે, પ્રસંગમાં પહેરાય ને એવું ઓઢાય ને એવા બધા. બધાય 150 વાળા છે, 150ના 2. બોર્ડર વાળા બધા એનો આખો તો વીડિયો નહીં થઈ શકે, પણ જેટલું તમને દેખાડી શકાય ને એટલું.
એક જોતું હોય તો 100 રૂપિયાનું, બે જ લેવાના કમ્પલસરી. આ નરિયા કલર એકદમ મસ્ત, કાપડું સરસ થાય એવું. બ્રાસોમાં પણ મસ્ત છે. પીળો કલર, ગ્રે કલર ફૂલવાળો. થોડોક કલરમાં વિડિયાને લીધે ખરક ફેરફાર હશે, તો સેમ જેવું દેખાડીએ ને એવું જ હશે બધું. ને કાપડ પણ લચકદાર ને મસ્ત છે. આ બ્લેક કલર એમાં પણ કાપડાનું છે, બહુ મસ્ત છે. આ બ્લેક છે. પોપટી કલર, વાદળી કલર મસ્ત છે. પટોળા પ્રિન્ટ એ બહુ મસ્ત છે. આ બીટ કલર પણ મસ્ત છે. બધાય 150ના બે છે. સિંગલ પીસ નહીં મળે, જેને જોતું હોય ને એટલે બે લેવા પડશે કમ્પલસરી. હા, બાંધણી.